નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. મિત્રો, આજે આપણે ધોરણ 4 વિશેષ પર્યાવરણ ચેપ્ટર નંબર 12 બદલાતો સમયનું મિત્રો સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને મિત્રો પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે. તો પ્રશ્ન નંબર 1 છે, નીચેના આપેલા ચિત્રોના આધારે પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. તો મિત્રો, તમારે અહીંયા જે પ્રશ્ન આપ્યા છે આપણે જવાબ આપવાના છે કે તમારા દાદા દાદી તમારી ઉંમરના હતા ત્યારે કેવા પ્રકારના ઘરમાં રહેતા હતા? તો અમારા દાદા દાદી અમારી ઉંમરના હતા ત્યારે ઝૂંપડી પ્રકારના ઘરમાં રહેતા હતા. અત્યારે તમે કયા પ્રકારના ઘરમાં રહો છો? અત્યારે અમે પાકા મકાનમાં રહીએ છીએ. નંબર 3 છે, ચિત્રમાં આપેલા ઘરમાંથી તમે કયા ઘરમાં રહેવાનું પસંદ કરશો? તો મિત્રો પતરાવાળા મકાનમાં રહેવાનું પસંદ કરશું. તમને જે મિત્રો પસંદ આવે તમારે લખવાનું છે. કયા પ્રકારના ઘરની છત બનાવવા લોખંડની સામગ્રી વપરાય હશે? તો બહુમાળી મકાનમાં. પ્રથમ ચિત્રવાળા ઘરને બનાવવા કઈ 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 સામગ્રીનો ઉપયોગ થયો હશે? તો લાકડું છે, ઘાસ છે, પૂળા છે, વાંસ છે, દોરડી છે, આ અલગ અલગ વસ્તુનો ઉપયોગ થયો હશે. તંબુ બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થયો હશે? તો વાંસ છે, દોરડું છે, કેનવાસ છે, પ્લાસ્ટિક છે, ખિલ્લાનો ઉપયોગ થયો હશે. ઘરની છત પર સોલાર પ્લેન લગાવવાથી કયા કયા ફાયદા થાય છે? તો સૂર્યપ્રકાશમાંથી ફક્ત વીજળી મળે છે અને વીજળીના બિલમાં બચત થાય છે, પર્યાવરણ નુકસાન થતું નથી. બહુમાળી મકાન એટલે ઓપ્શન નંબર બી છે, લિફ્ટની સુવિધા હોવી જોઈએ. પતરાવાળું મકાન ઓપ્શન નંબર ડી, છત ખૂબ ગરમ થઈ જાય છે. નળિયાવાળું મકાન સખત તાપથી રક્ષણ મળે છે. ઓપ્શન ઝૂંપડી છે ઓપ્શન નંબર ઈ, ઘાસ કે પાંદડા ડાળીઓની છત છે. માટીનું કાચું મકાન ઓપ્શન નંબર સી છે, છાણની કરેલ લીંપણ. ત્યારે મિત્રો ગામમાં કાચા મકાન અને શહેરમાં પાકા મકાન છે તફાવત છે. તો આવા ગામમાં કાચા મકાનની વાત કે આવા મકાનો માટી, છાણ, વાંસ, ઘાસ, લાકડું, નળિયામાંથી બને છે. આ મકાન બનાવવા માટે ખૂબ ઓછો ખર્ચ થાય છે. આધુનિક સુવિધાઓ જેવી કે બાથરૂમ, લાઇટ ફિટિંગ વગેરે ઓછી જોવા મળે છે. શહેરમાં પાકા મકાન, આ મકાનો ઈંટો, સિમેન્ટ, રેતી, કપચી, લોખંડ અને કાચ જેવી વસ્તુનો ઉપયોગ થાય છે. આ મકાન બનાવવા લાખો રૂપિયા ખર્ચ થાય છે. તમામ પ્રકારનું આધુનિક સુવિધાઓ, બાથરૂમ છે, ડ્રેનેજ છે, લિફ્ટ છે વગેરે જોઈએ છે.
તમારી આસપાસ સ્થળાંતર કરીને આવેલા કુટુંબ વિશે ચર્ચા લખવાનું છે. તમે મિત્રો જોઈને વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. લોકો અલગ અલગ પ્રકારના ઘર કેમ બનાવતા હશે? લોકોને કયા કયા કારણોસર અન્ય સ્થળે રહેવા જવું પડે છે? પોતાની ઈચ્છાથી અન્ય સ્થળે રહેવા જવા માટેના કારણો જણાવો. પ્રશ્ન નંબર 5 છે, એવી કઈ કઈ પરિસ્થિતિ હોઈ શકે કે એના કારણે પોતાની મરજી ન હોવા છતાં તે સ્થળ બદલવું કે છોડવું પડતું હોય છે? મિત્રો, આના જવાબ તમે વિડીયો સ્ટોપ કરી કરીને લખી જવાનું છે. હેતલબેનને ઘરથી છત ઉનાળામાં ખૂબ તપી જાય છે, તો તે સાની બનેલી હશે? તો લોખંડના પતરાની. પરેશભાઈએ પાકું મકાન બનાવ્યું છે, તેમાં કઈ વસ્તુનો ઉપયોગ નહીં કર્યો હોય? છાણ અને માટીનો ઉપયોગ નહીં કર્યો હોય, પાકા મકાનનો ઉપયોગ થાય નહીં. નંબર 3 છે, નીરુબેન ઘરની છત બનાવવા વાંસની પટ્ટીઓ આપ્યા છે, તો નીચે પૈકી કઈ સામગ્રીનો ઉપયોગમાં લેવાશે? નળિયા. સંબંધને પોતાનું બાથરૂમ આધુનિક સગવડોથી સજ્જ બનાવવું છે, તો તેઓ કઈ સામગ્રીના કારીગરને લાવી આપશે? ગીઝર, ટાઇલ્સ, ફુવારો, આપેલ તમામ. ઓપ્શન નંબર ડી આવશે. હિતેશભાઈને જૂનું મકાન રિપેર કરાવવું છે, તો તેઓ કયા કયા કારીગરને મળશે? કડિયાને મળવું પડશે, પ્લમ્બરને મળવું પડશે, સુથારને મળવું પડશે. ઓપ્શન નંબર ડી આવશે. બદલાતા સમય આધુનિક ફેરફાર જણાવવાના છે, તો જોઈ જોઈને તમારે વ્યવસ્થિત લખી દેવાના છે. ત્યારે મિત્રો અહીંયા ચિત્રોને ઓળખવાના, ઓજારો દેખવાના છે, ત્યારે મિત્રો માહિતી આપણે લખવાની છે. તો મિત્રો તે જોઈ શકો છો. તો મિત્રો ટ્રાવેલ છે, સિમેન્ટ કે માટીના મિશ્રણને ભીત પર લગાવવા માટે ઉપયોગ થાય છે ટ્રોવેલ. વ્યવસાયકાર તરીકે કડીઓ હોય છે. આ રીતે માહિતી તમારે જોઈ જોઈને મિત્રો લખી દેવાની છે. બરાબર. સ્ટેથોસ્કોપ છે તો હૃદય છે, ફેફસા છે અને આંતરડામાં ઉપયોગ ડૉક્ટર ઉપયોગ કરે છે. ચાકડો છે તો માટીના વાસણો, ઘડા અને અન્ય વસ્તુ બનાવવા માટે વપરાય છે. અને મિત્રો કોણ ઉપયોગ કરે? કુંભાર ઉપયોગ કરે છે. કાતર છે, કાંસકો છે, વાળ કાપવા માટે, વ્યવસ્થિત કરવા અને વિવિધ હેરસ્ટાઇલ બનાવવા માટે વપરાય છે. વાળંદ ઉપયોગ કરે છે. સિલાઈ મશીન છે, કપડાં સીવવા, સાંધવા અને ગાર્મેન્ટ તૈયાર કરવા માટે દરજી વાપરે છે. હેરણ અને હથોડી છે, લોખંડના ઓજારોને ગરમ કરીને ઘાટ આપવા માટે લુહાર ઉપયોગ કરે છે. ખોટો શબ્દ ચેકી નાખવાનો છે તો આધાર નંબર ચેકાઈ જશે, આધુનિક નવા મકાનો ચેકાઈ જશે. આજે નોકરી અને ધંધાર્થ લોકોનું શહેર તરફ સ્થળાંતર થઈ રહ્યું છે, બરાબર. તો ગામ ચેકાઈ જશે.
અને એક જગ્યાએ છોડીને બીજી જગ્યાએ જવું તેને પ્રવાસ કહે છે, સ્થળાંતર કહેવાય છે. હું ખેતરમાં કામ કરું છું ને હળ મારું ઓજાર છે, તો મિત્રો ખેડૂત છે. હું મકાનનો એવો ભાગ છું જ્યાં તમે રાંધવા બેસો છો તો રસોડું કહેવાય, બરાબર છે. હું પ્રાણી વડે ચાલતું માલની હેરફેરનું વાહન છું, બળદગાડું છે, ઘોડાગાડું છે, તમે ગમે તે લખી શકો છો. મિત્રો, તમારે વ્યવસાય કરવાનો છે તો ચોટાડ ખેડૂતનું ચોંટાડી શકો, શિક્ષક છે, ડૉક્ટર છે, પોલીસ છે, દરજી છે, લુહાર છે, કડિયો છે, બરાબર છે. કોઈ પણ બે ચિત્ર તમારા અંદરથી સેટ થાય ચોંટાડી દેવાના છે. તો મિત્રો, આ છે આપણો આજનો વિડીયો લેક્ચર. તમને વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય, ચેનલને મિત્રો હજુ સુધી સબસ્ક્રાઈબ આપણે ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.